મુદ્દે રજૂઆત કરી ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો અને માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. છેલ્લા ચાર વર્ષથી તળાવમાં પાણી નહીં ભરાતા ગામમાં જળસ્તર ઊંડે જતા ગ્રામજનો પીવાના તેમજ ઘર વપરાશના પાણી માટે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. વર્ષ બે હજાર ચારમાં દેવ દેગડિયા ગામમાં રાજ્ય સરકાર દ્વારા અંદાજિત પાંત્રીસ કરોડના ખર્ચે બોરસદ દેગડિયા જૂથ પાણી પુરવઠા યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને અડસઠ જેટલા ગામોને પીવાનું પાણી આપવામાં આવ્યું હતું. ભૂતકાળમાં ગામના તળાવમાં પાણીનો સંગ્રહ કરવાની શરતથી તળાવ ભરવાની મંજૂરી આપવામાં આવી હતી. પાણી પુરવઠાના જવાબદાર અધિકારીઓએ તળાવને બે ભાગમાં રિનોવેશન કર્યું હતું, જેમાં એક ભાગમાં પ્લાસ્ટિક મલ્ચિંગ કરેલું, જેથી જમીનમાં પાણી ઉતરતું નથી. તળાવના બીજા ભાગમાં ગામના જળાશયોમાં પાણીનું સ્તર ઉપર આવે એ હેતુથી તળાવ ભરવામાં આવતું હતું.
આજરોજ બાવીસ પાંચના દિવસે માંગરોળ તાલુકાના બોરસદ દેગડિયા ગામના લગભગ પચાસ ભાઈઓ બહેનો દ્વારા તેમના ગામના પીવાના પાણીના પ્રશ્ન બાબતે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે બાબતે જરૂરી કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર ફોરવર્ડ કરવામાં આવશે.
મારા મારા ગામ દેગડિયા દેગડિયા તળાવ ભરતા નથી, ચાર વર્ષ થઈ ગયા તળાવ નથી ભરતા એ લોકો. તો અમારા ધામળિયામાં બી પાણીની તકલીફ પડે છે, પછી ઢોરની બી તકલીફ પડતી છે ને અમને બી તકલીફ પડે છે પોતે. અમને એક ડેગડો પાણી ભરવા જતાં અમને કેટલા કલાક લાગે છે, ત્યારે એક ડેગડો પાણી ભરી શકીએ છે અમે. પણ અમારા જો ધરમશામાં જો તમે પાણી પાડી આપો અને આટલી અમારી માંગ જો પૂરી કરો, એટલો જ આભાર માંગુ છું.
મામલતદાર સાહેબને અમે આવેદનપત્રમાં આપવા માટે આવેલા છે. અમારા ગામમાં પાણીના તળ નીચે ગયા છે. અમારા ગામમાં તળાવમાં પાણી ભરે તો અમારું ગામનું પાણી ઉપર આવે તળ, ત્યાં સુધી અમારો કોઈ વિકલ્પ નથી બીજો. અત્યારે હાલમાં બધા પશુપાલનથી માંડીને ખેતીવાડીથી માંડીને બધા હેરાન છે આજુબાજુમાં.
તળાવને પાણી નથી આવતું પાણી, તો ગામજનો હાલ પીવાના પાણીની કઈ રીતે વ્યવસ્થા કરે છે?
હાલમાં અમારા ગામમાં પીવાના પાણી વ્યવસ્થા માટે તો હવે ખેતીવાડીમાં જે બોર છે જૂના અમારા ચાલતા, ત્યાંથી પીપો દ્વારા ગાડા દ્વારા ભરી લાવીને નાખવામાં આવતું છે પાણી, ઘરે લઈ આવીએ અને તે પાણી યુઝ કરતા છે. બધા પાણી વહેવામાં જ ટાઈમ નીકળી જતો. હમણાં આટલા પિસ્તાળીસ ડિગ્રીમાં કાં પાણી લેવા જાય, આટલું બધું પાણીની શોર્ટેજ છે. તો
અધિકારી શું જવાબ આપે?
અધિકારી છે એમ કે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. આ આ ગામનું પાણીનો ઉપયોગ કરવા એ જે તે અધિકારીને રજૂઆત કરવામાં આવતી, એ લોકો પોતે જવાબદારી લેવા તૈયાર નથી કે આ કોણ નાખશે એમ. એટલા માટે આવેદનપત્ર આપવા માટે આવેલા છે અમે.
દેગડિયા પાણી પુરવઠા યોજના દ્વારા પાણી પુરવઠા વ્યવસ્થાપન બોર્ડ દ્વારા દેગડિયા ગામમાં પાણી તળાવમાં પાણી ભરવામાં આવતું નથી. છેલ્લા ચાર વર્ષથી એ લોકો દેગડિયા તળાવમાં પાણી ભરતા નથી. દેગડિયા પાણી પુરવઠાની યોજનાથી અડતાલીસ અડતાલીસથી અઠ્ઠાવન ગામોને પાણી પહોંચતું હતું, જે પાણી બિલકુલ આપતા બી નથી ને યોજના આખી પાંત્રીસ કરોડની યોજના એ લોકો ખાડે લઈ ગયેલા છે અધિકારીઓ. જે વખતે યોજના બની તો એ લોકોએ ત્રીસ વર્ષ ચાલે એ રીતે પ્લાનિંગ કરેલ, તો શા માટે આ યોજના બંધ કરી અધિકારીઓને? અધિકારીઓ યોજના બંધ કરી તો દેગડિયા તળાવમાં પાણી ભરવાની વૈકલ્પિક વ્યવસ્થા એ લોકોએ કરવી જોઈતી હતી. ગામોને છૂટા પાડી દીધા અને અમને રઝળતા મૂકી દીધા જે તે અધિકારીઓ જે તે ટર્મે. છેલ્લા ચાર વર્ષથી ઉનાળામાં જાન્યુઆરી મહિનાથી જૂન જુલાઈ મહિના લગી અમારા ગામોમાં આ પ્રશ્ન હોય છે. અને આ યોજનામાં અમે આ બસોથી આપ જોઈ શકો છો, બસો ઉપર અમે માણસો આવેલા છે. આપ ધોમ ધકતા તાપમાં પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર હમણાં બતાવે છે તમારા ઘડિયાળમાં અને મારા મોબાઈલ જે જોઈ શકો છો. અને અમારી વેદના એ છે કે જો આ દસ દિવસમાં નિકાલ નહીં આવે અમારો પાણીનો, તો અમે આનાથી જલદમાં જલદ આંદોલન આપશું અને જે